દિલ્હી હોય કે મુંબઈ કે અમદાવાદ, આ શહેરોમાં મેટ્રો રેલ છે તેવું લોકોએ સાંભળ્યું છે, પરંતુ વોટર મેટ્રો આ નવું આવ્યું. સુરત મહાનગરપાલિકા દ્વારા આગામી દિવસોમાં સુરતમાં વોટર મેટ્રો દોડાવવા માટે આયોજનો કર્યા છે. આમ તો સુરતમાં મેટ્રો રેલના બે રૂટ માટેની કામગીરી ચાલી જ રહી છે. એક રૂટમાં તો મેટ્રો રેલ માટે ટનલ પણ બની રહી છે. આ મેટ્રો રેલ સુરત માટે ટ્રાફિક અને ટ્રાફિક જામની સમસ્યા ઘટાડશે જ, પરંતુ જે વિસ્તારોમાં મેટ્રો રેલ નથી તેનું શું? સુરત એવું શહેર છે કે જેની વચ્ચેથી તાપી નદી વહી રહી છે અને આખા સુરતને ભરડો કરીને વહી રહી છે. આ સંજોગોમાં તાપી નદીના પાણીનો જો ટ્રાન્સપોર્ટેશન માટે ઉપયોગ કરવામાં આવે તો સામૂહિક પરિવહન માટે સરળતા થઈ શકે. હાલમાં તાપી નદીમાં સિંગણપોર પાસે વિયરકમ કોઝવે છે અને મગદલ્લા રૂંઢ પાસે બેરેજ બનાવવાની કામગીરી પણ ટૂંક સમયમાં શરૂ થઈ જશે. આ સંજોગોમાં જો તાપી નદીમાં વોટર મેટ્રો શરૂ કરવામાં આવે તો સુરતનો ટ્રાફિકનો મોટો પ્રશ્ન હલ થઈ શકે તેમ છે. આ કારણે જ તાપી નદીમાં વોટર મેટ્રો માટે મનપાના બજેટમાં તેનો ફેઝિબિલિટી રિપોર્ટ તૈયાર કરવા માટે નાણાંની જોગવાઈ કરવામાં આવી છે. જો મેટ્રો રેલને જોઈ હોય તો જે રીતે તેના ડબ્બા હોય છે તેવી જ રીતે નાની બોટમાં બેઠક વ્યવસ્થા હોય છે. આ બોટ પાણીમાં એક ટર્મિનલથી બીજા ટર્મિનલ પર પેસેન્જરને લઈ જાય છે. જેવી જરૂરિયાત હોય તે પ્રમાણે આવી બોટ બનાવીને તેને નદીના પાણીમાં દોડાવી શકાય છે. વોટર મેટ્રોની બોટનું ભાડું પણ મેટ્રો રેલ જેટલું જ હોય છે અને તેમાં માસિક અને વાર્ષિક પાસ પણ મળી શકે છે. આવી બોટ બેટરીથી ચાલે છે અને તેમાં બહારનો નજારો જોઈ શકાય તે માટે કાચની બારીઓ લગાડવામાં આવી હોય છે.